ગાઈસ, સ્વાગત છે તમારું શીખાવ વ્લોગમાં. આપણે તો શીખાવ જ કહેવાય, બરોબર ને ધીરુભાઈ? આ ધીરુભાઈ, આ ધીરુભાઈ
દિનભાઈ બાયડું.
ફાંકી બનાવે. ગુજરાતીના ફાંકી વગર તો મેળ ન આવે. અહીંયા પડ્યો હે પાવડો, પાણી હાલે. આમાં શું આવ્યું ધીરુભાઈ?
એમાં રૂ આવ્યું, રૂ.
રૂ. બ્રાન્ડેડ કપડાની શરૂઆત એમને. સરસ. ઓહ, આ વાડી ધીરુભાઈની હે. આપણે તો બેહવા આવ્યા હે, ખાલી બાંગા મારવા આવ્યા હે. આપણે આમાં કાંઈ ખબર પડે નહીં, આપણે તો ખાલી આ કપડાં પહેરવાની ખબર પડે. એમાંથી જ બને ને? હા.
બધું એમાંથી જ બને, ગરમ કપડા.
અમારો ભાઈ, તમારે સેમ્પલ જોવું હોય તો બતાવી દો બ્રાન્ડેડ કપડાની શરૂઆત. કેમ હે મિત્રો? પાછળ રોડ હે, આપણી પાછળ ગાડી જઈએ ત્યાંથી. ભૂમ ભૂમ. જો બાપા જઈએ ગાડી લઈ. ફાકીમાં માખણ નાખ્યું હે.
તારો કાકો માખણ નો કહેવાય.
તો શું કહેવાય?
ચૂનો કહેવાય.
ચૂનો નાખ્યો હે મિત્રો, ફાકીમાં ચૂનો નાખ્યો હે. ઓલા ભાઈ જોવે આપણી હમું, વ્લોગ બનાવે એ કે. મિત્રો, આવું હે, ચશ્મા પડી જાય છે ગરમીના, પરસેવો વળે ને. તો શું હાલે ધીરુભાઈ બીજું?
પાવડો પછાડી.
પાવડો પસાડો, પાવડો પસાડે મિત્રો. ભાઈબંધ એવો આપણો જીગર જાય. તો તમે કઈ કહો આપણા વ્લોગ વિશે? કાંઈ નહીં કહો? સપોર્ટ નહીં કરો થોડો કઈ? બંબા બંબા, એને બંબા દેખાણા. હે ધીરુભાઈ, આપને સપોર્ટ નહીં કરો થોડો ઘણો? બંબા. ઈ ભાઈ મારા હાલે ઘર બાજુ. ધીરુભાઈ, ઘરે જાવું ને? હા, ધીરુભાઈ આ પાડી દીધી. હાલો ઘરે. આ જો સેટ સ્પીકર રેકોર્ડિંગ કરે,
કાંઈ ન કરતો આપણા માટે.
રેકોર્ડિંગ કરે. ગાઈસ, મિત્રો, સ્પીકર રેકોર્ડિંગ કરાવે તો એ મોકલી દેજો. હા, સરદાર સાઉન્ડમાં, સરદાર સાઉન્ડ બહુ સારું રેકોર્ડિંગ કરે સ્પીકરનું.
આપણા માટે.